એટલે પાપ કરીને પણ વાંક મારો નથી. આ બુદ્ધિની ચતુરાઈ છે. ખોટું કરવાનો કોઈ સાચો રસ્તો આ દુનિયામાં નથી. આ બુદ્ધિની ચતુરાઈ એવી છે, ખોટું કરાવીને પણ બીજા પર ઢોળે છે. અને તકલીફે સારું કરવામાં શરમ આવે, ભય લાગે, લોકો શું કહેશે, આમ શું થશે. અને પાપ કરવામાં માણસ ગૌરવ અનુભવે. આપણે કોઈની પાછળ વાત ના કરીએ, આપણે તો સીધો મોઢા પર કહી દઈએ. અચ્છા, તમને કોઈ મોઢા પર કહે તો ગમે છે? આ એ કંઈ ગૌરવ લેવા જેવું નથી, આ એ કમી જ છે. ક્રોધ કરવામાં માણસ પોતાની જાતને વિશેષ માને છે. માફી માંગવાનું આવે તો ઈચ્છા તો બહુ થાય છે, પણ શરમ આવે છે. આ બુદ્ધિની ચતુરાઈ છે. એટલે તો કહ્યું છે કે જ્યાં જ્યાં સુમતિ તહાં સંપતિ નાના, જ્યાં કુમતિ તહાં વિપદ નિધાના. ભગવાન ગીતાજીમાં પણ કહે છે કે જ્યારે બુદ્ધિનો નાશ થાય ત્યારે સર્વનાશ થઈ જાય છે. જ્યારે જ્યારે માણસનું પતન થવાનું હોય ત્યારે સૌથી પહેલા એની બુદ્ધિ બગડે છે. જાકો પ્રભુ દારૂણ દુઃખ દેઈ, તાકી મતી પહેલે હર લે. પહેલાની બુદ્ધિ લઈ લે છે. તો આના ભોગતા કોણ, આના અધિકારી કોણ ગીતાજીના? તો કે સુધી ભોગતા, જેની બુદ્ધિ સુધી થઈ છે. અને આ બુદ્ધિ સુધી થાય એનું પહેલું લક્ષણ એ કે માણસને પોતાની ભૂલોનું ભાન થવા લાગે. જો જીવનમાં ઘણી ભૂલો આપણે કરી હશે, પણ સૌથી મોટી ભૂલ કઈ કે આપણી કરેલી ભૂલોનું ભાન ન થાય, એ જ સૌથી મોટી ભૂલ. સત્સંગ આપણી સ્વયંની ભૂલોનું ભાન કરાવે છે. આ સત્સંગ આપણી અંદર સર્જન કરે છે. તો ગીતાજી સર્વ ઉપનિષદોનો સાર છે. આપણે ત્યાં તો પ્રસંગ મહાપ્રભુજીનો પણ આવે છે ને, જ્યારે જગન્નાથપુરીમાં પધાર્યા મહાપ્રભુજી અને ત્યાં રાજાએ ચાર શરતો મૂકી છે કે મને પ્રમાણ શાસ્ત્રોના આપી અને બતાવો સૌથી મોટો દેવ કયો, સૌથી મોટું મંત્ર કયું, સૌથી મોટું કર્મ કયું, સૌથી મોટું નામ કયું, ગ્રંથ કયો. મહાપ્રભુજી પધાર્યા શાસ્ત્રાર્થમાં અને કહ્યું કે મહારાજ, હું તો ઉત્તર આપીશ, પણ હું આપીશ તો કદાચ તમે સ્વીકાર ન કરો, તો શું કરવું? તો કે એક ઉપાય, ભગવાન જગન્નાથના દરબારમાં એક કાગળ અને કલમ મૂકો અને સ્વયં ભગવાન જગન્નાથ એનો ઉત્તર આપે. સૌથી મોટો ગ્રંથ કયો, સૌથી મોટું મંત્ર કયું, સૌથી મોટો દેવ કયો, સૌથી મોટું કર્મ કયું? અને જગન્નાથજીની આગળ કાગળ અને કલમ મૂકવામાં આવ્યા. કપાટ બંધ કર્યા મંદિરના અને બીજા દિવસે પ્રભાત સમયે દ્વાર ખોલ્યા ત્યારે સ્વયં ભગવાન જગન્નાથજી એક મંત્ર શ્લોક લખ્યો હતો. એકમ શાસ્ત્ર દેવકી પુત્ર ગીતમ, એકમ દેવો દેવકી પુત્ર એવ, મંત્રોપેકસ્તસ્ય નામાની યાની, કર્માપેકમ તસ્ય દેવસ્ય સેવા.
કોઈ એક શાસ્ત્ર આ વિશ્વમાં હોય, એકમ શાસ્ત્ર દેવકી પુત્ર ગીતમ, એ છે દેવકી પુત્ર કૃષ્ણની આ ભગવદ્ ગીતા. વિવેકાનંદના પણ જીવનના પ્રસંગોમાં કહેવાય છે ને, શિકાગો જ્યારે ગયા, ધર્મ સંમેલન હતું, અન્ય ધર્મ ગ્રંથો અને ધર્મ ધર્માચાર્યો ભેગા થયા હતા અને ભગવા પહેરેલા એક હિન્દુ સંન્યાસીને જોયા અને થયું કે આની મજાક કરીએ, અને ગીતાજીને સૌથી નીચે રાખી એની ઉપર બધા જ ધર્મગ્રંથો ગોઠવી દીધા અને પૂછ્યું કે વિવેકાનંદજી, હવે તમને કેવું લાગે છે? વિવેકાનંદજીએ ઉત્તર આપ્યો કે તમે જે કાંઈ કર્યું બિલકુલ બરાબર કર્યું છે. અરે મેં અમે તો સૌથી નીચે તમારી ગીતાજીને રાખી છે કે તમે જે કર્યું બરાબર છે, કે આવું કેમ? ત્યારે વિવેકાનંદજીએ કહ્યું, આ જેટલા ધર્મગ્રંથો છે એના મૂળમાં કોઈ તત્વજ્ઞાન હોય તો આ ગીતાજીનું તત્વજ્ઞાન છે, કારણ કે મૂળ જો આ ખસેડો તો બાકી બધા જ ધર્મગ્રંથો પડી જશે. એમને થયું કે અમે તો મજાક કરવા ગયા ને આમણે તો કોઈ જુદો જ અર્થ કર્યો. સૌથી ઉપર ગીતાજીને રાખ્યા, કહ્યું કે હવે શું લાગે છે, હવે કેમ લાગે છે? કે તમે જે કર્યું બિલકુલ બરાબર કર્યું. આ બધા ધર્મ ગ્રંથોના તત્વ જ્ઞાનમાં કોઈ શિરમોર હોય તો એ ભગવદ્ ગીતાજી જ છે. થયું કે અમે અપમાન કરવા જઈએ છીએ ને આ કોઈ ઉત્તમ અર્થ કરે, તો બધા ગ્રંથોની વચમાં રાખ્યા ગીતાજી, અડધા નીચે ને અડધા ઉપર. કહ્યું હવે કેવું લાગે છે? તો કે તમે જે કર્યું બિલકુલ બરાબર કર્યું છે. આ જેટલા ધર્મ ગ્રંથો છે એ બધાના હૃદયમાં મૂળમાં કોઈ હોય તો એ ભગવદ્ ગીતાજીનું જ જ્ઞાન છે. એવું ભગવદ્ ગીતાજી. અને આપણે બધા જ ભાગ્યશાળી થયા છે, ગીતાજીને કેન્દ્રમાં રાખી અને ચર્ચા કરવા માટે એકત્રિત થયા છે. આઈએ महाभारत के प्रसंग में प्रवेश करते हैं। અથ
શ્રી મહાભારત કથા, અથ શ્રી મહાભારત કથા. કથા હૈ પુરુષાર્થ કી, યે સ્વાર્થ કી, પરમાર્થ કી, સારથી જિસકે ભયે Shree Krishna ભારત પાર્થ કી.
અથ શ્રી
મહાભારત કથા, અથ શ્રી મહાભારત કથા.
મહાભારતના દિવ્ય પ્રસંગો. ઘણીવાર સંજોગો એવા થઈ જતા હોય કે માણસ એને ઉલઝાવી ન શકે, વાંક કોઈનો ન હોય, પરિસ્થિતિઓ એવી આવી જાય. ટૂંકમાં જો મહાભારતની આખી કથાને લઈ લઉં તો તમને મહાભારતના શ્લોકો સમજવામાં થોડું સરળ બને, કારણ કે પહેલા જ શ્લોકમાં જ્યારે મામકાહ અને તાવકાહ આવશે ત્યારે એ ભેદ સમજાશે. પાંડવાશ્ચૈવ કિમ અકુર્વત સંજય. આ મારું તારું ક્યાંથી પેદા થાય છે? શાંતનુ રાજાથી શરૂ કરીએ. ભીષ્મજીએ પ્રતિજ્ઞા કરી. ભીષ્મ પ્રતિજ્ઞા કહેવાય, આ સિંહાસનને વફાદાર રહીશ. જે રાજા બનશે, રાજા ગૌણ, ગાદી મહત્વની. અને અહીંયા બીજ રોપાયા મહાભારતના. જો ભીષ્મજી પ્રજાને વફાદાર રહ્યા રહેવાનું કહ્યું હોત તો કદાચ મહાભારતના યુદ્ધનો સમય ન આવ્યો હોત, પ્રસંગ ન આવ્યો હોત. અને એટલે જ આપણે ત્યાં પક્ષને વફાદાર કરતા પ્રજાને વફાદારી જરૂરી છે. જે પ્રજાને વફાદાર રહે છે એ જ સાચો ન્યાય આપી શકે છે. સિંહાસન જોડે બંધાઈ ગયા, પ્રજાનો વિચાર ન કર્યો. એમ વિચાર્યો હોત કે પ્રજાને જે માટે જે શ્રેષ્ઠ હોય એ રાજાના પક્ષમાં રહીશ, તો આવો સંજોગ ના આવ્યા હોત. ઘણીવાર ઘણા એવું બોલ્યા કે મહાભારત થઈ, અને ઘણાએ બોલવા જેવું હતું ને ન બોલ્યા એટલે પણ મહાભારત થઈ. તમે મહાભારતના બધા પ્રસંગોમાં જોવા જાઓ, આપણે બધા એમ વિચારી કે દ્રૌપદી બોલી એટલે મહાભારત થઈ, પણ ભીષ્મજી ઘણીવાર નથી બોલ્યા એટલે પણ મહાભારત થઈ. ઘણીવાર ઘણા સંજોગોમાં ઘરના વડીલો જો મૌન રહી જાય તો પણ બાળકોની સંતતિના પતનના એ કારણ બની જતા હોય છે. ઘણીવાર ગમે કે ન ગમે પણ તમે કહેવાના સ્થાને છો તો અચૂક કહેજો. પછી માનવું ન માનવું એ પછી એનું ભાગ્ય. પણ જો આપણે જોઈને પણ ચૂપ રહી જઈએ, ઘણા જોઈને ન બોલ્યા અને ઘણાએ તો આંખે પાટા બાંધી લીધા. જ્યારે વિચારનો ચિરાગ બુઝાઈ જાય ત્યારે આચાર આંધળો બની જતો હોય છે. વિચાર આંખે પાટા બાંધી લે તો શ્રેષ્ઠ આચાર કઈ રીતે થઈ શકે, આચરણ કેમ થઈ શકે? ઘણી બધી ઘટનાઓ જો એક એક વાક્યમાં આપણે એને સૂત્ર રૂપે જો સ્વીકારીએ દરેક પાત્રોને કે ઘટનાઓને, તો જીવનના મંત્રો આપણને મહાભારતમાંથી મળે છે. અરે ઘરે મહાભારત ન થાય એટલા માટે પણ મહાભારત વાંચજો. માણસ કેવો હોવો જોઈએ એ ભાગવત, રામાયણ આપણને બતાવે, અને કેવો છે એ મહાભારત બતાવે છે. માણસ કેવો છે? હા, એનામાં સ્વાર્થ છે, એનામાં ભય છે, એનામાં લોભ છે, એનામાં ક્રોધ છે, એનામાં લાલસા છે. આ બધું માણસની અંદર છે, બહુ સહજ છે. માણસે આવું થવું એવું તો કલ્પના છે, કેવો છે જુઓ.
અને મહાભારતના દરેક પ્રસંગો, ત્રણેય પુત્રો, એ ધૃતરાષ્ટ્ર હોય, પાંડુ હોય કે વિદુરજી હોય, આખી તમે ઘટનાકાળ તમે એક એક પ્રસંગોની જુઓ. અત્યારે એમાં બહુ જવાનો સમય નથી, પણ આપણે આછો એક ખ્યાલ જોઈએ. રાજા બનવા જોઈએ ધૃતરાષ્ટ્ર, મોટો દીકરો છે, અને પરંપરા એવી હતી કે જે મોટો દીકરો હોય એ રાજાની ગાદી પર બેસે, પર અંધ છે અને એટલા માટે આવા સંજોગોને કારણે એ શ્રેષ્ઠ શાસક ન બની શકે, એટલા માટે પાંડુને રાજા બનાવ્યા. બીમાર રહે છે અને નાની વયમાં જ મૃત્યુને પામ્યા. એટલે જ્યાં સુધી પાંડુનો દીકરો મોટો ન થાય ત્યાં સુધી કાર્યકારી રાજા તરીકે ધૃતરાષ્ટ્રને પાછું સિંહાસન મળ્યું. અને મળેલી કુર્સી છોડવી કોને ગમે? સિંહાસન મળ્યું અને બુદ્ધિમાન તો છે જ. ધૃતરાષ્ટ્ર મૂર્ખ નહોતા, બહુ વિદ્વાન હતા, પણ સ્વાર્થ આગળ વિદ્યા પણ કામ કરતી નથી. જો આજે પણ ગમે તેટલું માણસ ભણી લે, ભણીને વધારામાં વધારે કેટલું વિચારે? પોતાના લાભ જેટલું જ, પોતાના સ્વાર્થ જેટલું જ ને. બહુ ભણ્યો તો શું કહે? બસ પોતાના સ્વાર્થને સિદ્ધ કરવાનું વિચારે. ભણતરનું છેલ્લે ફળ આપણે એને જ માનીએ છીએ. અને એટલા માટે ધૃતરાષ્ટ્ર, હવે બાળકો મોટા થયા, દુર્યોધન પણ બળવાન છે, બુદ્ધિવાન છે, અને ધૃતરાષ્ટ્રનો મોહ જાગૃત થયો. ચલો હું લાયક નહોતો, પણ મારા દીકરામાં શું કમી છે? તમે પ્રોટોકોલ પ્રમાણે, પરંપરા પ્રમાણે જુઓ તો યુધિષ્ઠિર ગાદી પર આવવા જોઈએ. પાંડુના જ્યેષ્ઠ દીકરા છે ને બધામાં મોટા છે, પણ લાલસા એ છે કે ચલો ગાદી તો મૂળમાં મારી જ હતી, પણ આને કારણે, અંધ હોવાને કારણે મને ન મળી, પણ હવે મારા દીકરાને તો મળવી જ જોઈએ. અને અહીંયાથી મહાભારતના બીજ રોપાય છે. કોશિશ થઈ રહી છે ક્યાંક ભીતરમાં કે મારા દીકરાને ગાદી મળી જાય, એ રાજા બની જાય. ઘણા પ્રયત્નો થયા, ઘણી કોશિશ થઈ. આ બધા ઘટનાઓને જાણો છો, દ્યુત ક્રીડા થઈ, વનવાસ મળ્યું અને ઘણી બધી ઘટનાઓ, ચીર ખેંચાયા અને કેટ કેટલી ઘટનાઓ આ ગીતાજીના મહાભારતના યુદ્ધ પહેલાઓ થઈ ચૂકી છે.
ઘણા કે ભગવાન કૃષ્ણ યુદ્ધ કરે, અરે ભગવાને તો છેક સુધી કોશિશ કરી છે યુદ્ધ ટળી જાય. ભગવાન કોઈ યુદ્ધ પ્રિય વ્યક્તિ નથી, એમણે તો કોશિશ કરી છે. છેલ્લે પોતે દૂત બની અને દુર્યોધનને સમજાવવા માટે જાય છે. દુર્યોધનની સભામાં ઉભા રહીને ભગવાન પોતે કહે છે, દુર્યોધન તને ગમતા ન હોય, જેમાં કાંઈ ઉગતું ન હોય એવા બંજર પાંચ ગાંવ પાંડવોને આપી દે, યુદ્ધ ટળી જશે. પાંડવોને સમજાવવાની જવાબદારી હું લઉં છું. અને દુર્યોધન એ સમયે કહે છે, જો જેની બુદ્ધિ બગડી હોય ને એ ભગવાન અને ગુરુ અને શાસ્ત્રોનું વાત માને નહીં. જેનું પતન આવ્યું હોય એની સમજ બંધ થઈ જાય. અને દુર્યોધન ત્યાં કહે છે ભગવાનને કે સોયની નોક ઉપર જેટલી જગ્યા હોય એટલી પણ યુદ્ધ વગર નહીં આપું. અને ત્યારે પ્રભુ કહે છે તો હવે થઈ જવા દે યુદ્ધ, કારણ કે હવે યુદ્ધ ધર્મ અને અધર્મથી જુદું સ્વધર્મ બની ગયો છે. અર્જુન ધર્મ અને અધર્મમાં મોહિત થયો છે, વિષાદ આવ્યો છે. અને પ્રભુ આગળ સમજાવશે, કારણ કે અઢાર અધ્યાય ગીતાજીના છે, એમાં પહેલા છ અધ્યાય એ કર્મ ષટક કહેવાય, પછીના છ અધ્યાય એ ભક્તિ ષટક કહેવાય, અને પછી આપણે એક વિચાર કરીએ તો જ્ઞાન ષટક થઈ જાય. એવા છ છ અધ્યાયમાં ગીતાજીને વાંટવામાં આવે છે. અને એટલા માટે પહેલા કર્મ, જો ગીતાજીનો કર્મયોગ યા કર્મનો સિદ્ધાંત અને શાસ્ત્રોનો કર્મ માર્ગ, આ બંને જુદા છે. શાસ્ત્રોમાં જે કર્મ માર્ગ કયો છે એને કર્મકાંડનો, યજ્ઞનો માર્ગ, એને કર્મ માર્ગ કહેવાય. પણ ગીતાજીએ કર્મયોગ એક જુદો આપ્યો છે, જેને કર્મનો સિદ્ધાંત આપણે કહીએ છીએ. અને અદ્ભુત રીતે કર્મની મહત્તા ભગવાને સ્થાપિત કરી ગીતાજીમાં. એનાથી પૂર્વ એટલું બધું કર્મને પ્રધાનતા નથી અપાતી. અને અહીંયા જે ભગવાને કર્મયોગ કહ્યો છે, અદ્ભુત ચર્ચા છે. જેમ જેમ એ આમાં આપણે પ્રસંગ કરીશું, કારણ કે ત્રણ દિવસમાં આખી ગીતાજી તો નહીં લઈ શકાય, પણ ગીતાજીનો સાર લઈ શકાય. ગીતાજી પૂરી થાય એનો પ્રયાસ મારો નહીં રહે, પણ ગીતાજી તમારા સુધી પહોંચી જાય એનો પ્રયાસ હું જરૂર કરીશ. મને પહોંચાડવામાં રસ છે, પતાવવામાં રસ નથી. સાર ગીતાજીનો આપણે એ અર્ક લેવાનો પ્રયાસ કરીશું. તો આ છ છ ષટક ગીતાજીના છે. અદ્ભુત રીતે ભગવાને સર્વશાસ્ત્રોનું દોહન કરી અને એક એનો અર્ક આપણને આપ્યો છે. દુર્યોધન સાથે નક્કી થયું યુદ્ધ થવાનું, અને હવે કોશિશ થાય છે કે બધાને પોતાના પક્ષે લઈ લઈએ. અને સ્વયં ભગવાન પાસે આવ્યા છે. જો ભગવાને બલરામજીને પહેલેથી આ યુદ્ધથી જુદા રાખવાની કોશિશ કરી છે, કારણ કે એમને ક્યાંક સોફ્ટ કોર્નર દુર્યોધન માટે છે, કારણ કે એમનો શિષ્ય છે, ગદા યુદ્ધ એમની પાસે શીખ્યા છે, એટલે યાત્રા કરવા માટે મોકલી દીધા છે.
ભગવાન પાસે આવ્યા છે ને આ બધા જાણો છો કે પહેલી નજર પડી અર્જુન પર દુર્યોધનને, અને ઓપ્શન આપ્યા કે એક બાજુ મારી સેના છે અને એક બાજુ નિહત્થો હું છું, તારે કોને પસંદ કરવા છે? અજ્ઞાનીને સંખ્યામાં તાકાત લાગે છે, એને થયું કે તમારી સેના જ જોઈએ છે. આપણે બધાએ ઘણીવાર એવું જ કરીએ છીએ ને, જઈએ ભગવાન પાસે મંદિરે, ભગવાન પણ હંમેશા બે ઓપ્શન આપે છે, મારી જરૂર છે કે મારાથી જરૂર છે. પ્રભુ ઓલવેઝ બધાને ઓપ્શન આપતા હોય છે અને આપણે ભગવાનથી માંગીને આવીએ છીએ, ભગવાનને માંગીને નથી આવતા. અહીંયા પણ એમ જ થયું. એ જ પ્રભુએ સત્તર વાર જરાસંઘની સેવા સેનાઓને એકલા ભગાવી દીધી હતી અને અહીંયા એ જ સેના નારાયણી સેના માંગી છે. અઢાર અક્ષોહિણી સેના યુદ્ધમાં છે, અગિયાર અક્ષોહિણી કૌરવની, સાત અક્ષોહિણી પાંડવોની. અઢારનો આંક ગીતાજીમાં બહુ વિશેષ રૂપે વર્ણિત થયો છે, કારણ કે મહાભારતના પણ અઢાર પર્વ છે, ગીતાજીના અઢાર અધ્યાય છે, અઢાર અક્ષોહિણી સેના છે, અઢાર દિવસ યુદ્ધ ચાલ્યું છે. એમ અઢાર અઢાર અઢારનો ઘણો બધો વિસ્તાર છે. તો અહીંયા યુદ્ધ નિર્ધારિત થયું મહાભારત. કોણ કોના પક્ષે રહેશે એના માટે આખી રાજનીતિ ગોઠવાઈ છે. બહુ અદ્ભુત વિચારણીય છે, કોણ કોના પક્ષે છે. જો ઘણીવાર તમે સાચા હો પણ ખોટાના પક્ષે ઊભા રહો ને તો તમારો નાશ થાય. ઘણીવાર આપણને તો મેં તો કાંઈ ખોટું નહોતું કર્યું, તો ખાલી એની પક્ષે હતો, એની જોડે હતો. પણ ગીતાજી અને મહાભારતનું યુદ્ધ પ્રમાણ આપે છે. ભીષ્મજી, દ્રોણાચાર્ય, કૃપાચાર્ય, એક એકના જીવનની તમે ઘટનાઓ જોતા જાઓ, કેમ કૌરવના પક્ષે ઊભા છે એની એ ઘણી વિચારણીય બાબતો છે, અને કેમ આ લોકો પાંડવોના પક્ષે છે એના પણ બધાનો પોતપોતાનો એક વિચાર છે. અને એ દરેક વ્યક્તિઓના નામ આપ્યા છે, અહીંયા જુએ છે બધા પક્ષોને. બહુ મહત્વનું છે ક્યાં ઊભા છો, કોની જોડે છો. કારણ કે સત્ય જ્યારે જીતવા નીકળે છે ને ત્યારે કેટલા લોકોની આહુતિઓ આપવી પડતી હોય છે. સત્યનો જય થવાનો જ છે, એ શાશ્વત સત્ય છે. પણ તમે સત્યના રસ્તા પર આવ્યા તો તમારી ભૂલ ન હોવા છતાંય કચડાઈ જશો, કારણ સત્યના વિજયના રસ્તા પર તમે આવ્યા છો. ભગવાન તો ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામી યુગે યુગે, ધર્મની સ્થાપના માટે જ ભૂતલ પર આવ્યા છે. અને ધર્મની સ્થાપનામાં જે જે લોકો આડે આવે છે એની આહુતિઓ ભગવાન સ્વીકારી લે છે, એની આહુતિઓ લેવાઈ જાય છે, કારણ કે તમે સ્થાપના, ધર્મની સ્થાપનાના આડમાં આવ્યા છો, રસ્તા પર આવ્યા છો. મહાભારતના યુદ્ધ માટે તત્પર થયા છે બધા જ. બહુ જ કોશિશ કર્યા છતાંય યુદ્ધ રોકાવું સંભવ નથી.
કૌરવોને હરાવવા અને પાંડવોને જીતાડવા એનો પ્રયાસ નથી. હવે તો ધર્મ અને અધર્મની વચ્ચે યુદ્ધ છે. ધર્મ જીતે અને અધર્મ હારે, હવે તો એનો પ્રયાસ છે. અને એટલા માટે આ ગીતાજી એ કેવલ ભગવાને આપેલું કોઈ ભાષણ નથી, પ્રવચનો નથી. આપણા ધર્મગ્રંથો એ પ્રવચનો રૂપે છે પણ નહીં, એ સંવાદ રૂપે છે. તમે દરેક ધર્મગ્રંથોને જુઓ, એ ભાગવતજીને જુઓ, એ રામાયણને જુઓ, એ મહાભારતને જુઓ, એ ગીતાજીને જુઓ, ગીતાજીના દરેક અધ્યાયના અંતમાં તમે બોલશો શ્રી કૃષ્ણાર્જુન સંવાદે. આ તો સંવાદ છે, આ તો ડાયલોગ છે. અને ડાયલોગ જે રીતે થાય એમાં ઉપદેશ, આદેશ, સંદેશ, સૂચના, સંકેત, આજ્ઞા, આ બધા જ પહેલુઓને આ સંવાદમાં સાંકળી લેવામાં આવ્યા છે. સંવાદના જે પણ હોય, શાસ્ત્રોમાં ત્રણ પ્રકારના સંવાદની વાત છે. એક રાજા જેવો, બીજો પુરાણ, જેમ આપણે ત્યાં કહ્યું કે મિત્ર જેવો, અને ત્રીજો કાંતા જેવો, કાંત જેવો, પ્રિય જેવો. રાજા જેવો સંવાદ એટલે રાજાના વચનને અક્ષરશઃ પાળવા પડે. એમાં પછી હું આની જગ્યાએ આ કરું કે આની જગ્યાએ આ કરું એવી ચર્ચા ન હોય. એટલે શાસ્ત્રો એમ કહે છે વેદ એ રાજા જેવી આજ્ઞા જેવા છે. વેદને અક્ષરશઃ પાળવા, એમાં પછી બીજી કોઈ ચર્ચા ન હોય. શાસ્ત્રએ કહ્યું પુરાણો એ મિત્ર જેવો સંવાદ છે કે મિત્ર સલાહ આપે, જો મારું માનો અને આમ કરો તો સારું, પછી આપણે નક્કી કરવાનું કે માનવું કે નહીં. અને ત્રીજું, આપણા સાહિત્ય ગ્રંથો એ પ્રિય જેવી સલાહ આપે, કાંતા જેવી. આ કાવ્યો છે એ બધા સુંદર રીતે રોચક રૂપે આપણને મધુર મધુર વાતો કરી અને જે કહેવાની વાત છે આપણી અંદર ઉતારે. એમ આપણા ધર્મ ગ્રંથોમાં આ ત્રણ પ્રકારના સંવાદની વાત છે. અહીંયા કૃષ્ણાર્જુન સંવાદ છે, વ્યક્તિ બે છે પણ ચાર સંબંધે સંવાદ છે. જો ગીતાજીને સાર રૂપે આપણે જોઈ રહ્યા છીએ એટલે ચાર સંબંધે સંવાદ. એ જ કૃષ્ણ અને અર્જુનનો સંવાદ તમે જુઓ તો પહેલો સંવાદ રથી અને સારથી વચ્ચેનો સંવાદ. ભગવાન સારથી બન્યા છે, કારણ કે ત્યાં પ્રતિજ્ઞા કરી હતી કે યુદ્ધમાં રહીશ, હથિયાર હાથમાં નહીં લઉં, લડીશ નહીં. તો રથી અને સારથી વચ્ચેનો સંવાદ કૃષ્ણ અર્જુન સંવાદ. બીજો સંવાદ ગુરુ અને શિષ્યની વચ્ચેનો સંવાદ કૃષ્ણ અર્જુન સંવાદ. ત્રીજો ભક્ત અને ભગવાનની વચ્ચેનો સંવાદ કૃષ્ણાર્જુન સંવાદ. અને ચોથો બે સખાઓની વચ્ચેનો સંવાદ કૃષ્ણાર્જુન સંવાદ. આજ કૃષ્ણ અર્જુન સંવાદને ચાર સંબંધે જોઈ શકાય ગીતાજીમાં. તમે જો ગીતાજીનું વાંચન કરો, અને હવે તો લગભગ બધા પાસે ગીતાજી આજે આવી ગઈ છે અને આ ત્રણેય દિવસ લાવવાની છે.
આ ટેક્સ્ટ બુક છે આપણી અને કમ્પલસરી બુક છે ત્રણ દિવસ માટે. અને પછી તમારા મનમાં જો એ ગીતાજી બેસી જાય અને તમને એમ થાય કે હવે રોજ એક અધ્યાયનો પાઠ કરવો છે, તો માનજો કૃષ્ણની કૃપા તમારા ઉપર ઉતરી છે. રોજ એક અધ્યાયનો પાઠ કરો. શ્રી મહાપ્રભુજી, ઘણીવાર લોકોને એમ થાય કે આ ગીતાજી તો મર્યાદાનો ગ્રંથ ને પુષ્ટિ માર્ગમાં નહીં ને. અરે કોણે કહ્યું? આખું શાસ્ત્રાર્થ પ્રકરણ એ ગીતાર્થ પ્રકરણ મહાપ્રભુજી કહે છે. પુષ્ટિ માર્ગના ચાર પાયા પ્રમાણ ગ્રંથો મહાપ્રભુજી સ્વીકાર્યા છે. વેદાહ શ્રી કૃષ્ણ વાક્યાની વ્યાસસૂત્રાણી ચૈવહિ સમાધિ ભાષા વ્યાસસ્ય પ્રમાણમ તચ્ચતુષ્ટયમ. ચાર પ્રમાણ ગ્રંથો મહાપ્રભુજી માને છે કે જે ચાર પાયા ઉપર પુષ્ટિ માર્ગની ઇમારત ઊભી છે. વેદાહ વેદ, બ્રહ્મસૂત્ર, ભગવદ્ ગીતા અને શ્રીમદ ભાગવત, આ ચાર પાયા છે. તો કહ્યું કે બધા ઉપર ટીકા લખી તો ગીતાજી ઉપર મહાપ્રભુજીની ટીકા કેમ નહીં? મહાપ્રભુજી કહે છે કે ગીતાજી ઉપર કંઈ લખવાની જરૂર જ નથી. એમાં તો અક્ષરે અક્ષર જે ઠાકોરજીએ કયા છે એ જ પ્રમાણ છે, એના ઉપર વ્યાખ્યા કરવાની આવશ્યકતા જ નથી. પ્રભુના એક એક અક્ષર એ આજ્ઞા માનીને સ્વીકારી લેવા. છતાંય એ જ ગીતાજી અને શાસ્ત્રાર્થ પ્રકરણ રૂપે મહાપ્રભુજીએ સમજાવી છે. અને એટલા માટે કૃષ્ણ અર્જુન સંવાદ છે અને સંવાદના દરેક પહેલુઓ આમાં સંકલિત થયેલા છે. પહેલો સંવાદ રથી અને સારથી વચ્ચેનો સંવાદ. તમે ગીતાજીની જ્યારે શરૂઆત વાંચો છો ત્યારે બંને સેનાઓની મધ્યમાં જ્યારે અર્જુન રથી બન્યો છે અને ભગવાન સારથી બન્યા છે, અર્જુન આજ્ઞા કરે છે, સેનયોર ઉભયોર મધ્યે રથમ સ્થાપય મેચ્યુત. હે અચ્યુત, બંને સેનાઓની મધ્યમાં મારો રથ લઈ જાઓ, મારે જોવું છે કે કોની સાથે લડવું છે. આજ્ઞાર્થ છે, સ્થાપય, આજ્ઞાર્થ પ્રયોગ કર્યો છે, ઓર્ડર કરી રહ્યો છે અર્જુન, કારણ કે પ્રભુ સારથી બન્યા છે. અને પ્રભુ સારથી બન્યા છે એટલે કેવલ યુદ્ધના સમયે રથ ચલાવે એટલું જ નહીં, સારથીનો જે રોલ હોય એ પૂરેપૂરો ભગવાન નિભાવે છે. પ્રભુ જે લીલા કરે ને એ સંપૂર્ણ કરે. એ બાળક બને તો બાળકની જે નિર્દોષતા હોય એને ધારણ કરી લે. વિરુદ્ધ ધર્માશ્રયિતાનો ગુણ પરમાત્મામાં છે. ઘણીવાર કૃષ્ણને સમજવા માટે કૃષ્ણની અંદર રહેલો આ એક ગુણ સમજવો બહુ જરૂરી છે, જે મહાપ્રભુજી આપણને સમજાવે છે. અને એ ગુણ છે, એ ધર્મ છે પરમાત્માની અંદર વિરુદ્ધ ધર્માશ્રયિતાનો ધર્મ. તમને તરત સમજાઈ જશે બધી જ લીલાઓ. આ એક ધર્મ ભગવાનની અંદર ન સમજો તો તમને એમ થાય કે પ્રભુ અગિયાર વર્ષના બ્રજમાં છે અને રાસ કરે છે, પ્રભુ હમણાં તો ઉમરોય ઓળંગી શકતા નથી, પૂતનાને મારે છે. અરે આ જ તો વિરુદ્ધ ધર્માશ્રયતા છે.
એ જે સમય અબૂધ છે એ જ સમયે એ સર્વજ્ઞ પણ છે. જે સમયે બાળક છે એ જ સમયે કિશોર પણ છે. જે સમયે અસમર્થ છે એ જ ક્ષણે એ સર્વસમર્થ પણ છે. આ એક સાથે વિરોધાભાસી બંને ધર્મો ભગવાનની અંદર બિરાજે છે. તમે પીછવાઈ પણ જુઓ ને આપણી હવેલીની, ક્યાંય તમને બાલકૃષ્ણ દેખાય છે? કિશોર જ દેખાશે. તમે જેટલા પુષ્ટિ માર્ગના સ્વરૂપ જુઓ એમાં દ્વારકાધીશ પણ છે, મદન મોહનજી પણ છે, મથુરાધીશ પણ છે. આપણે ત્યાં તો એમ કહ્યું કે ભજનીયો વ્રજાધિપ, વ્રજના અધિપતિને ભજવાનું છે. તો આ તો મોટા કૃષ્ણ છે, દ્વારકા ને દ્વારકાના નથી, એ જ એનો લીલાત્મક ભાવ છે. તો એ બાળક પણ છે ને કિશોર પણ છે. આ બંને વિરુદ્ધ ધર્માશ્રયી ધર્મો એની અંદર છે. અને એટલા માટે પ્રભુને આજ્ઞા કરે છે, બંને સેનાઓની મધ્યમાં રથને ઊભો રાખો. અને પ્રભુ રથની લગામ ખેંચી સારથીનો રોલ પૂરેપૂરો નિભાવે છે. રથ યુદ્ધ પૂરું થઈ જાય પછી ઘોડાઓને જો ઘાવ લાગ્યો હોય તો એને મલમ લગાડે, એને નવડાવે, એને ચોખ્ખા કરે, એને ભોજન ખવડાવે. પૂરેપૂરો રોલ પ્રભુ નિભાવે છે. તમે પ્રભુના દરેક રોલને જુઓ, એના દરેક પાત્રોને જુઓ. કૃષ્ણ બાલક પણ છે, કૃષ્ણ કિશોર પણ છે, એ મિત્ર પણ છે, એ પતિ પણ છે. તમે દરેક સંબંધોમાં કૃષ્ણને મૂકીને જુઓ, એના જેવો તમને બીજો કોઈ સંબંધી નહીં મળે. તમે દરેક સંબંધોમાં જુઓ, એને પુત્ર રૂપે જુઓ, એને પિતા રૂપે જુઓ, એને પતિ રૂપે જુઓ, એને ભાઈ રૂપે જુઓ, એને સખા રૂપે જુઓ, આખું કૃષ્ણ ચરિત્ર તમે જુઓ, એના જેવો કોઈ સંબંધી તમને નહીં મળે. અને એટલા માટે મહાપ્રભુજી કહે છે, સર્વદા સર્વભાવેન ભજનીયો વ્રજાધિપ, સર્વભાવે એને ભજો. તો પહેલો સંવાદ રથી અને સારથી વચ્ચેનો. અર્જુને આજ્ઞા કરી અને ભગવાન રથને લઈ બંને સેનાઓની મધ્યમાં ઉભો રાખે છે. બીજો સંવાદ એ ગુરુ અને શિષ્યની વચ્ચેનો છે. મોહ જાગ્યો અર્જુનને, અરે સ્વજનોને મારવાના છે અને એ પણ આ રાજ્ય માટે. ભગવાન આશ્ચર્યથી જુએ છે. અર્જુનને બે પ્રકારનો મોહ થયો. એક, હું મારીશ તો બધા મરી જશે, અને બીજો, હું નહીં મારું તો બધા બચી જશે. ભગવાનને હસવું આવે છે અને ભગવાન કહે, નથી તું મારનારો, નથી તું બચાવનારો. શું તને એમ લાગે છે કે તને જીતાડવા માટે હું તારી જોડે છું? તને જીતાડવામાં મને કોઈ રસ નથી, મને તો ધર્મને જીતાડવામાં રસ છે. પણ અર્જુન બુદ્ધિમાન છે ને. પહેલા અધ્યાયમાં તમે જોજો, અર્જુન વિષાદ યોગમાં એટલા સારા લોજિક આપે છે અર્જુન કે થોડી વાર વાંચીને તો તમે અર્જુનના પક્ષે ઊભા રહી જાઓ.
અરે આ બધા મરી જશે ને વર્ણશંકર પ્રજા થશે, સ્ત્રીઓ ધર્મો મૂકી દેશે અને આખા ધર્મની વ્યવસ્થાઓ બધી કચડાઈ જશે, અને આ આ સ્વજનોને મારીને, આ લૌકિક સુખ મેળવીને હું આ સ્વજનોને મારીશ, જેના ખોળામાં રમીને મોટો થયો છું, આજે રાજ્ય માટે એમને મારવા માટે હું તૈયાર થયો છું. નચ રાજ્યમ સુખાની ચ, એ કૃષ્ણ મારે રાજ્ય નથી જોઈતું, સુખ નથી જોઈતું.